સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકાના તરણેતર ગામે પંચાલ ભૂમિ દિનેશ્વર મહાદેવના સાનિધ્યમાં શ્રાવણ માસનો છેલ્લો દિવસ ભાદરવા સુદ પાંચમ જેવું ઋષિ પાંચમના દિવસે યોજના ભાતીગળ મેળો વિશ્વમાં પ્રખ્યાત એવો ભાતીગળ મેળો યોજવાનો છે. એના માટે નાની મોટી રાઈડ, મોતના કુવાઓ, સર્કસ, કટલેરીના સ્ટોલ અને રમકડા સ્ટોલ વગેરે તડામાર તૈયારીઓ જોવા મળી હતી. આજુબાજુના ગામોના લોકો મેળાનો માહોલ માણે છે અને મંદિરોમાં દર્શન માટે શ્રદ્ધાળુ પણ દર્શન કરીને ધન્યતા અનુભવે છે. એની એક ઝલક. અહેવાલ પ્રવીણ મેર, રાજકોટ.
મહંત જગદીશ બાપુ, કાકા બાપાની જગ્યાએ ઝીંઝુડા.
હા, મેળાનું શું, આ ઠાંગનાથ મહાદેવનો મેળો ભરાય છે એ વિશે શું કહેવા માંગો છો?
ઠાંગેશ્વર મહાદેવનો મેળો વર્ષો પુરાણો છે, જે આમ તો આ શિવાલયને નવસો વર્ષ થયા છે અને વર્ષો પુરાણું આ મંદિર છે. અને દોઢસો વર્ષની અંદાજે હાકા બાપા એમની હયાતીમાં અહીંયા આ ઠાંગેશ્વર મહાદેવના સાનિધ્યમાં રાવટી લઈને આવતા અને ત્યાર પછી એમના ઉત્તરાધિકારી તરીકે મણિરામ બાપુ, ભીખુરામ બાપુ, અત્યારે હાલ હું જગદીશ બાપુ આ મેળામાં રાવટી લઈને અહીંયા અમારે ચણાની પ્રસાદી દેવાનું રાવટીનું મહત્વ છે. આ ચણાની પ્રસાદી ભક્તો પ્રેમથી લઈ જાય છે. ચણાની પ્રસાદી બધા ભક્તોનું એવું મનનું માનવું છે કે અહીંયા એકવાર ચણાની પ્રસાદી લઈ જાય તો આપણને બાર મહિના સુધી કોઈ પણ પ્રકારનો તાવ કે કોઈ પણ પ્રકારનો રોગ થતા નથી. આવા શ્રદ્ધા અને વિશ્વાસથી આ ચણાની પ્રસાદી બધા લઈ જાય છે.